અને એસપી સાહેબને ફરીથી કહું છું કે જો તમારાથી ન થતું હોય તો તમે રાજીનામું આપી દો, તમારાથી ન થતું હોય તો તમે પટ્ટો ઉતાર નાખો ભાઈ. મારે jamnagarના એસપી સાહેબને આ સ્ટેજના માધ્યમથી કહેવું છે કે જો તમારાથી કાયદો કાનૂન ન સચવાતો હોય, જો તમારાથી આ શક્ય ન બનતું હોય, મારે સરકારને પણ કહેવું છે કે જો તમને આ ન થતું હોય તમારાથી તો જાહેરાત કરી દો કે ભાઈ અમારું કાંઈ પોલીસ તંત્ર અહીંયા ક્યાંય છે નહીં, તમે તમારી રીતે ને અમે અમારી રીતે. આવી રીતે હોય લોકશાહીની અંદર દારૂ પીને માતાજીની આરાધના કરવાની? એટલે મિત્રો, આ વસ્તુ નવરાત્રી કાલ બંધ થતી હોય તો ભલે થઈ જાય. અને હું એસપી સાહેબને ફરીથી લાઈવના માધ્યમથી કહું છું, યુટ્યુબ ચેનલની અંદર લાઈવ છે, કે એસપી સાહેબ, આ બધી વસ્તુ jamnagarની અંદર કઈ રીતે થઈ રહી છે, બધા જ નેતાઓને કહેવા માંગુ છું કે આ યોગ્ય નથી, નથી અને નથી. માતાજીની નવરાત્રીમાં આ દારૂ યોગ્ય નથી, આજ હું જાહેરમાં કહું છું. અને એસપી સાહેબને ફરીથી કહું છું કે જો તમારાથી ન થતું હોય તો તમે રાજીનામું આપી દો, તમારાથી ન થતું હોય તો તમે પટ્ટો ઉતાર નાખો ભાઈ. અમે લોકશાહીમાં આઝાદીથી જીવવાવાળા માણસ છીએ, આઝાદ જીવીએ છીએ અને આઝાદીથી મરી જશું, નથી જીવવું જાજુ, પણ ખોટું નહીં સહન થાય, ખોટી રીતે કંઈ નહીં ચાલવા દે અને ખોટું નહીં કરવા દે, બસ.